એક ગામમાં ચાર ગરીબ બ્રાહ્મણ છોકરાઓ રહેતા હતા. ચારેય એકબીજાના મિત્રો હતા. એક દિવસ ચારેય ચર્ચાએ ચડ્યા કે આપણે બહુ ગરીબી ભોગવી રહ્યા છીએ, શું કરવું? કહે છે કે સિંહ, હાથી જેવા જંગલી પશુઓથી ભરેલું જંગલ સારું, ચારે તરફ કાંટા ભર્યા હોય એવું નિર્જન જંગલ પણ સારું, સુવા માટે ઘાસની પથારી મળે અને પહેરવા માટે ફક્ત પાંદડા જ મળે એવી જિંદગી પણ સારી. પણ સમાજ વચ્ચે, મિત્રો, સગા સંબંધીઓ વચ્ચે ગરીબ રહીને જીવવું બહુ કપરું હોય છે. જે માણસો પાસે ધન નથી હોતું એ ગમે તેટલું કરે તો પણ તેના માલિક તો તેની સાથે સરખું વર્તન કરતા નથી હોતા. નજીકના લોકો પણ આવા ગરીબોને તરસોડી દેતા હોય છે. ગમે તેટલા ગુણ હોય પણ ગરીબના ગુણો તરફ કોઈ જોતું નથી. અરે, ગરીબ બાપનો સાથ તેના દીકરાઓ પણ નથી આપતા. અન્ય મુશ્કેલીઓ પણ વધી જતી હોય છે. પત્ની ગમે તેટલી ઉચ્ચ કુળની હોય તો પણ ગરીબ પતિની સેવા નથી કરતી. મિત્રો ગમે તેવા નીતિવાન હોય તો પણ ગરીબ મિત્રની પાસે રહેતા નથી. માણસ વીર હોય, દેખાવે સુંદર હોય, વાતોમાં ચતુર હોય, શસ્ત્ર અને શાસ્ત્રનો ઊંડો જાણકાર હોય, પણ જો એ માણસ ગરીબ હોય તો લોકો તેને માન સન્માન નથી આપતા. બાકી બીજા બધા જેવો જ એ ગરીબ પણ માણસ જેવો માણસ જ હોય છે. તેની પાસે પણ બુદ્ધિ હોય છે, વાકચાતુર્ય હોય છે, કમી હોય છે ફક્ત ધનની ગરમીની. બસ આ એક જ કારણે એ સૌથી જુદો પડી જતો હોય છે. આ ખરેખર વિચિત્રતા કહેવાય. આવા વિચારો કરીને ચારેય અંદરો અંદર વાતો કરી કે ચાલો આપણે ખૂબ ધન કમાવા માટે ક્યાંક જઈએ. અને પછી તરત જ પોતાનું ગામ છોડી, ઘર પરિવાર છોડીને ચારેય ચાલી નીકળ્યા. કહે છે કે હકીકતથી ભાગીને ભાઈ બંધુ, ઘર પરિવાર, માતા અને જન્મભૂમિ છોડી જનારો વ્યક્તિ ચિંતામાં જ પોતાને અનુકૂળ દેશમાં ચાલ્યો જતો હોય છે. આ જ કારણથી એ ચારેય ચાલતા ચાલતા અવંતિકાપુરી નામના નગરમાં પહોંચી ગયા. નજીકમાં શિપ્રા નદી હતી. ત્યાં ચારેય સ્નાન કર્યું અને મહાકાલને પ્રણામ કરી ને તેઓ આગળ ચાલ્યા. ત્યાં તેમને ભૈરવાનંદ નામના એક યોગી મળી ગયા. ચારેય બ્રાહ્મણોએ તેમને નમસ્કાર કર્યા અને એ યોગી સાથે તેમના મઠમાં ગયા. યોગીએ પૂછ્યું, તમે લોકો ક્યાંથી આવો છો? ક્યાં જવાના છો? આમ નીકળી પડવાનું કારણ શું છે? ત્યારે ચારેય બ્રાહ્મણોએ કહ્યું, અમને કંઈ સફળતા મળે, અમે પણ ધન કમાઈએ એ હેતુથી અમે નીકળી પડ્યા છીએ.
જ્યાં કમાવાની તક મળશે ત્યાં જઈશું, ત્યાં રોકાઈ જઈશું, ભલે અમારું મોત થઈ જાય, પણ હવે અમે એક નિર્ણય કર્યો છે કે ગમે તેમ કરીને ધન કમાવવું જ છે, એટલે હવે અમે અડગ છીએ. કહે છે કે સાહસિક માણસ શારીરિક શ્રમ કરે તો સમય આવે જેવી ઈચ્છા હોય તેવું ફળ મળે છે. કહે છે કે પાણી ક્યારેય આકાશમાંથી વરસે છે તો ક્યારેક પાતાળમાંથી પણ પ્રગટે છે. કહે છે કે ભાગ્ય એ દૈવી શક્તિઓની દેણ છે, કારણ કે ભાગ્ય ન હોય તો પુરુષાર્થ પણ કોઈ કામનો નથી. પુરુષને પોતાના પુરુષાર્થથી ઈચ્છા પ્રમાણે સફળતા મળે છે, પણ ભાગ્ય પલટવું એ પણ પુરુષાર્થનો જ એક ભાગ છે, અથવા એમ કહો કે પુરુષાર્થનો એક ગુણ છે. શરીર મહેનત કરે તો શરીરને પણ સુખ નથી મળતું, જેમ વિષ્ણુએ શરીર મહેનત ન કરે તો શરીરને પણ સુખ નથી મળતું. જેમ વિષ્ણુએ સમુદ્ર મંથન કર્યું તેનાથી તેમના બાવડા દુખી ગયા, ત્યારે તેમને લક્ષ્મીજી મળ્યા ને વિષ્ણુ તો નરસિંહ છે, એ 4 મહિના જળમાં સૂતા રહે છે, એટલે જ તો લક્ષ્મી ચંચળ હોય છે. જ્યાં સુધી પુરુષ કોઈ સાહસ નથી કરતો ત્યાં સુધી કંઈ પણ મેળવી શકતો નથી. સૂર્ય જ્યારે તુલા રાશિમાં પ્રવેશ કરે ત્યારે જ વાદળાના સમૂહો પર જીત મેળવી શકે છે. આટલી વાર્તા કર્યા પછી ચારેય બ્રાહ્મણ બોલ્યા કે યોગીજી, હવે તમે જ અમને કોઈ એવો ઉપાય બતાવો જેનાથી અમે પણ ધન મેળવી શકીએ. અમને કોઈ પણ કામ કરવાની નાનપ નથી. અમારે પાતાળમાં જવું પડશે તો પણ અમે જઈશું, શક્તિની સાધના તંત્ર મંત્ર કરવી પડશે તો પણ અમે કરીશું. તમે કહે છો તો અમે શમશાનમાં વિધિઓ કરવા તૈયાર છીએ. જાદુગર બાજીગરી તમે જે કહેશો એ અમે કરીશું, પણ કોઈ એક ઉપાય બતાવો. આપના પાસે અદ્ભુત શક્તિઓ છે તો અમે પણ ગમે તેવું સાહસ કરવા તૈયાર છીએ. કહે છે કે એક મહાન પુરુષ જ બીજા મહાન પુરુષના ઉદ્દેશ પૂરા કરી શકે છે. વડવાનલ એક માન્યતા પ્રમાણે સમુદ્રના પેટાળમાં રહેલા ખડકોમાં લાગતી આગ પર નિયંત્રણ પણ સમુદ્ર સિવાય કોણ રાખી શકે? ભૈરવાનંદ યોગીએ ખૂબ વિચારીને એ ચારેયને સફળતા મેળવવા માટે સિદ્ધ કરેલી મશાલ આપી અને કહ્યું, તમે ચારેય અહીંથી હિમાલય તરફ જાઓ. જ્યાં આ મશાલ તમારા હાથમાં પડી જાય ત્યાં તમે ખોદકામ કરશો તો તમને બહુ ધન મળશે. એ ધન લઈને પાછા આવી જાઓ. અને ચારેય બ્રાહ્મણો હાથમાં એક એક મશાલ લઈને હિમાલય તરફ ઉપડી ગયા.
અને પછી થોડા સમય પછી એક બ્રાહ્મણના હાથમાંથી મસાલ પડી ગઈ. એ જગ્યાએ ખોજ્યું તો તેમાંથી તાંબાની ખાણ નીકળી પડી. ખાણ. એ બ્રાહ્મણ બોલી ઉઠ્યો, ચાલો આ ત્રાંબુ લઈ લઈએ. એટલે બાકીના ત્રણ બ્રાહ્મણો કહે, મૂર્ખ, તાંબુ લઈને શું કરવાનું? ગમે તેટલું ત્રાંબુ લઈએ પણ એનાથી કંઈ આપણી ગરીબી દૂર નહીં થાય. એના કરતા હજી આગળ જઈએ તો કદાચ વધારે કિંમતી વસ્તુ મળી જાય. પણ પેલો બ્રાહ્મણ કહે, તમારે લોકોને આગળ જવું હોય તો જાઓ, હું તો હવે આગળ નહીં આવું. એટલું કહીને શક્ય તેટલું તાંબુ ઉઠાવીને પાછો ગુરુજી પાસે ચાલ્યો ગયો અને બાકીના ત્રણેય બ્રાહ્મણો આગળ ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા ત્યાં ફરી એક બ્રાહ્મણના હાથમાંથી મસાલ પડી ગઈ અને એ જગ્યાએ ખોદકામ કરવામાં આવ્યું તો ત્યાંથી ચાંદીની ખાણ નીકળી. તો એ તો ખુશ થઈ ગયો અને બોલ્યો, ચાલો આપણે આ ચાંદી લઈ લઈએ. બાકીના બંને બ્રાહ્મણો કહે, ભાઈ, પહેલા ત્રાંબાની ખાણ મળી, હવે ચાંદીની ખાણ મળી, આગળ નક્કી સોનાની ખાણ હોવી જોઈએ. આપણે ગમે તેટલી ચાંદી લઈશું તો પણ આપણી ગરીબી દૂર નહીં થાય, એના કરતાં આગળ વધીએ. તો પેલા બ્રાહ્મણે કહ્યું કે તારે ચાંદી લઈને પાછું જવું હોય તો જા, અમે બંને તો આગળ જઈએ છીએ. એમ કહીને બાકીના બંને બ્રાહ્મણો આગળ ચાલવા લાગ્યા. ફરી પછી બંનેમાંથી એક જગ્યાએ એક બ્રાહ્મણના હાથમાંથી મસાલ પડી ગઈ. એ પણ ખુશ થઈને ખોદવા લાગ્યો તો ત્યાંથી સોનાની ખાણ નીકળી પડી. એ બ્રાહ્મણ બીજાને કહે, ભાઈ, સોનાથી વધારે કિંમતી બીજું કંઈ નથી, ચાલ આપણે ખૂબ સોનું લઈએ અને પાછા જઈએ. ત્યારે ચોથો જે બ્રાહ્મણ વધ્યો તો છેલ્લો બ્રાહ્મણ કહે, તારે સોનું લેવું હોય તો લે, બાકી જરાક વિચાર. પહેલું તાંબુ, પછી ચાંદી અને હવે સોનું, તો હવે આનાથી પણ આગળ જઈએ તો નક્કી રત્નો ભરેલી ખાણ મળશે, માટે આ સોનું જવા દે, આપણે આગળ જઈએ, થોડા રત્નો પણ ઉઠાવી લઈશું તો એ સોના કરતા અનેક ગણા કિંમતી હશે. આટલું ભારે સોનું ઉઠાવીને શું ફાયદો? જેને સોનાની ખાણ મળી હતી એ બ્રાહ્મણ કહે, મારે નથી આગળ આવવું, મારે નથી આવવું આગળ, તું જા અને હું અહીં બેઠો છું, તું પાછો આવીશ ત્યાં સુધી તારી રાહ જોઈશ. છેલ્લો બ્રાહ્મણ એકલો જ આગળ નીકળી ગયો અને હવે સૂરજ પણ માથા પર આવીને તપતો હતો. તરસ પણ એને ખૂબ લાગી હતી. ઉપરથી એ બ્રાહ્મણ રસ્તો ભૂલ્યો એટલે આમ તેમ ભટકવા લાગ્યો. એવામાં એક જગ્યાએ તેને એક માણસ સામે મળ્યો. તેનું આખું શરીર લોહીથી લથપથ હતું. તેના માથા પર એક ચક્ર ફરતું હતું. બ્રાહ્મણ નવાઈ સાથે તેની પાસે જઈને બોલ્યો, અરે તમે કોણ છો? તમારા માથા પર આ ચક્ર શેનું છે? અહીં કેમ રોકાયા છો? તમને આસપાસની કંઈ ખબર હોય તો મને કોઈ રસ્તો બતાવો. મને પાણીની તરસ પણ બહુ લાગી છે. એ બ્રાહ્મણ એટલું જ બોલ્યો ત્યાં તો પેલા માણસના માથા પર ફરતું ચક્ર ઉડીને આ બ્રાહ્મણના માથા પર આવીને ગોઠવાઈ ગયું. એટલે એ બ્રાહ્મણ ચમક્યો, અરે આ શું થયું? આ ચક્ર મારા માથા પર કેવી રીતે આવી ગયું? આ ચક્રથી તો બહુ પીડા થાય છે. ચક્ર મારે કાઢવું પણ કેમ? ત્યારે પેલા લોહીથી લથપથ માણસે જવાબ આપ્યો, જ્યારે તારા જેવો જ કોઈ બીજો માણસ હાથમાં મસાલ લઈને અહીં સુધી આવશે, તારે તારી સાથે વાત કરશે, ત્યારે તારા માથા પરથી આ ચક્ર તેના માથા પર ચાલ્યું જશે. બ્રાહ્મણે પૂછ્યું, તો ભાઈ તને આ ચક્ર સાથે અહીં રહેતા કેટલો સમય થઈ ગયો? ત્યારે પેલો માણસ કહે, કેટલા વર્ષો થયા એ તો મને પણ યાદ નથી રહ્યું હવે, પણ હા એટલું કહો કે અત્યારે ધરતી પર કયા રાજ્યનું રાજ ચાલે છે? બ્રાહ્મણ કહે, અત્યારે તો વીણાવત્સ નામના રાજાનું રાજ ચાલે છે. એટલે પેલો માણસ કહે, જ્યારે પ્રભુ શ્રી રામ આ ધરતીના રાજા હતા ત્યારે ગરીબીથી કંટાળીને ઉપાય તરીકે આવી જ એક મસાલ લઈને હું અહીં સુધી આવ્યો હતો. ત્યારે મને પણ એક માણસના માથા પર ચક્ર લઈને એક માણસ માથા પર ચક્ર લઈને ફરતો જોવા મળ્યો હતો અને મેં તેને પૂછ્યું, એ સાથે જ તેના માથાનું ચક્ર મારા માથા પર આવી ગયું હતું. બ્રાહ્મણ કહે, તો આટલા વર્ષો સુધી તમારા ભોજનનું શું? પાણી ક્યાં મળે? પેલો માણસ કહે, અહીં ચારે તરફ કુબેરનું ધન છે, તેની રક્ષા માટે કુબેરે પૂરતો બંદોબસ્ત કર્યો છે. બાકી અહીં તો કોઈ આવતું નથી. જે આવે છે એ ભૂખ્યા તરસ્યા મરવાના આરે પહોંચેલા વૃદ્ધ લોકો જ આવે છે. એ સિવાય અહીં રહેવું એટલે જ્યાં સુધી બીજો કોઈ પૂછવાવાળો ન આવે ત્યાં સુધી દુઃખ સહન કરવાનું છે. હવે મને પણ અહીંથી જવાની આજ્ઞા આપો. એટલું કહી એ માણસ ચાલ્યો ગયો. આ બ્રાહ્મણને પાછા આવવામાં બહુ વાર લાગી એટલે ત્રીજો બ્રાહ્મણને જેને સોનાની ખાળ મળી હતી એને ચિંતા થઈ. મિત્રનું પગેરું પણ છેક આ ચોથા બ્રાહ્મણ સુધી આવી પહોંચ્યો. અહીં આવીને જોયું તો પોતાના મિત્રના એટલે કે મિત્રના શરીર પર લોહી હતું, માથા પર ચક્ર ફરતું હતું, ભૂખ્યો તરસ્યો બેઠો બેઠો રડતો હતો.
બ્રાહ્મણ દોડીને પોતાના મિત્ર પાસે પહોંચ્યો અને આંખમાં આંસુ સાથે પૂછવા લાગ્યો, અરે મિત્ર, આ શું થયું? તારા માથે આ ચક્ર ક્યાંથી આવી ગયું? તારી હાલત આવી કેવી રીતે થઈ ગઈ? ત્યારે ચોથો બ્રાહ્મણ કહે, અરે ભાઈ, આ બધો ભાગ્યનો ખેલ છે. પછી અત્યાર સુધીની તમામ વાતો ત્રીજા બ્રાહ્મણને કહી સંભળાવી. ત્યારે ત્રીજા બ્રાહ્મણે કહ્યું કે જોયું જોયું ને લોભનું ફળ? મેં કેટલી વાર તને કહ્યું હતું કે આપણે સોનું લઈને પાછા જતા રહીએ, પણ તે મારી એક પણ વાત માની નહીં. હવે શું? તું વિદ્વાન હતો, બુદ્ધિશાળી હતો, તો પણ આવા સમયે તારી બુદ્ધિ ન ચાલી. કહ્યું છે ને કે ફક્ત વિદ્યા જ હોવી જરૂરી નથી, બુદ્ધિ હોવી ખાસ જરૂરી છે. બુદ્ધિ વગરનો માણસ સિંહ બનાવે તો તેનો ખુદનો જ નાશ થઈ જતો હોય છે. ચક્રવાળા બ્રાહ્મણે પૂછ્યું, એ કઈ વાત છે વળી? એટલે જેને સોનું મળ્યું હતું એ બ્રાહ્મણ વાર્તા કહેવા લાગ્યો. મિત્રો, આમ આ વાર્તા અહીં પૂરી થાય છે. લોભનું અતિ લોભ પાપનું મૂળ, આ વાર્તાનો કહેવાનો મતલબ છે. જો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ અને તમને ગમે એવી વાતો પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો.